ઓમ ગમ ગણપતયે નમઃ. ઓમ ઐં સરસ્વત્યે નમઃ. આગળ આપણે જોયું કે સૃષ્ટિની રચના ભગવાનની અધ્યક્ષતામાં જ થાય છે, પરંતુ પરમાત્માના પ્રભાવને ન જાણનારા મૂઢ લોકો આસુરી સંપત્તિનો આશ્રય લઈને પરમાત્માની અવહેલના કરે છે, એટલા માટે તેનું પતન થાય છે. જે ભક્તો ભગવાનના દૈવી ગુણોનો આશ્રય લઈ ઉપાસના કરે છે તેમને સત અસત સર્વ કંઈ એક પરમાત્મા જ છે એવો યથાર્થ અનુભવ થાય છે. પરંતુ જેમના અંતઃકરણમાં સાંસારિક ભોગો અને સંગ્રહની કામના હોય છે તેઓ વાસ્તવિક તત્વને ન જાણીને ભગવાનથી વિમુખ થઈને સ્વર્ગાદિ લોકોના ભોગોની પ્રાપ્તિને માટે સકામ ભાવપૂર્વક અનુષ્ઠાન કર્યા કરે છે, એટલા માટે તેઓ આવાગમનને પ્રાપ્ત થાય છે. આનું વર્ણન કરતાં ભગવાન આગળ કહે છે, ત્રૈવિદ્યા મામ સોમપાપૂત પાપા યજ્ઞૈરિષ્ટ્વા સ્વર્ગતિં પ્રાર્થયન્તે તે પુણ્યમાસાદ્ય સુરેન્દ્રલોકમ અશ્રંતિ દિવ્યાન દિવિ દેવ ભોગાન. ત્રણ વેદને જાણનારા, સોમપાન કરનારા, પાપમાંથી વિશુદ્ધ થયેલા મને યજ્ઞો વડે પૂજીને સ્વર્ગની પ્રાર્થના કરે છે. તેઓ પવિત્ર ઇન્દ્રલોકને પ્રાપ્ત કરીને સ્વર્ગમાં દિવ્ય ભોગો ભોગવે છે. આ શ્લોકમાં એવા મનુષ્યોનું વર્ણન થયું છે જેમની અંદર સંસારની સત્તા અને મહત્તા રહેલા છે, જે ત્રણેય વેદોને જાણનારા છે, સોમરસનું પાન કરનારા છે તથા પાપોથી મુક્ત થઈ પવિત્ર થયેલા છે. આવા લોકો જુદા જુદા યજ્ઞો દ્વારા સ્વર્ગની ઈચ્છા રાખતા હોય છે. તે પોતાના પુણ્યની સંપત્તિ લઈને ઇન્દ્રલોક અર્થાત સ્વર્ગમાં જતા હોય છે અને ત્યાંના દિવ્ય ભોગોને ભોગવતા હોય છે. પરંતુ એ સ્વર્ગીય સુખો કાયમી હોતા નથી. તે બતાવતા ભગવાન આગળ કહે છે, તે તમ ભુક્ત્વા સ્વર્ગલોકમ વિશાલમ ક્ષીણં પુણ્યે મર્ત્યલોકે વિશંતિ એવં ત્રૈધર્મમનુપ્રપન્ના ગતાગતમ કામ કામા લભન્તે.
તેઓ વિશાળ સ્વર્ગને ભોગવીને તેમનું પુણ્ય ક્ષીણ થતાં મૃત્યુલોકમાં પ્રવેશે છે. આ પ્રમાણે ત્રણ વેદના માર્ગનો આશ્રય લઈને કામનાઓની ઝંખનાવાળા તેઓ આવવું અને પાછા ફરવું એવી સ્થિતિ પ્રાપ્ત કરે છે. સ્વર્ગમાં કાયમી નિવાસ નથી હોતો. જેવા પુણ્ય કર્મ હોય અને જેટલી માત્રામાં હોય એટલો જ સમય ત્યાં રહી શકાય છે. પુણ્યકર્મનો ક્ષય થતાં જ ફરી પાછા મૃત્યુલોકમાં આવવું પડે છે. તેથી જ ભગવાન કહે છે કે જેઓ ત્રયી ધર્મનો આશ્રય લે છે તેમણે દેવતાઓની પાસે યાચના કરવી પડે છે, પરંતુ જેઓ મારો આશ્રય લે છે તેમણે પોતાના યોગક્ષેમને માટે મનમાં ચિંતા કે સંકલ્પ કરવાની જરૂર રહેતી નથી. આ વાતને બતાવતા ભગવાન આગળ કહે છે, અનન્યાશ્ચિંતયંતો મામ યે જના પર્યુપાસતે તેષાં નિત્યાભિયુક્તાનાં યોગક્ષેમં વહામ્યહમ. બીજા કોઈનો પણ વિચાર કર્યા સિવાય જેઓ એકલા મને ભજે છે તે નિત્યયુક્તોના યોગક્ષેમનું હું વહન કરું છું. આગળના શ્લોકમાં ભગવાને સ્વર્ગની ઈચ્છાવાળા સકામ અને સુખમાર્ગી લોકોની વાત કરી, જ્યારે અહીં ભગવાન શાંતિ માર્ગ પર ચાલનારા પોતાના અનન્ય ભક્તોની વાત કરે છે. સુખ એટલે ભોગ સુખ, જે પદાર્થો પર આધારિત હોય છે અને તેમાં સ્પર્ધા અને ઈર્ષા હોય છે. જ્યારે અનન્ય ભક્તોને ભગવાનના ચિંતન ભજન સિવાય કશાની અપેક્ષા હોતી નથી. તેઓ નિત્ય નિરંતર ભગવાનની ઉપાસના કરતા રહે છે. આવા ભક્તોના યોગક્ષેમની જવાબદારી સ્વયં ભગવાન સ્વીકારે છે. તેથી જ આગળ ચોથા અધ્યાયના અગિયારમા શ્લોકમાં ભગવાને કહ્યું ને, યે યથા મામ પ્રપદ્યન્તે તાંસ્તથૈવ ભજામ્યહમ. આજે બસ આટલું જ. હરિ ઓમ.